ફ્રેન્ડ, જય ખોડિયાર, જય માતાજી. અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મિક્સ દાળ અને પૌવાના ઢોકળા અને સાથે જોડે બનાવીશું અને ચણાની દાળના ઢોકળા આપણે બનાવીશું. એક વાટકી મોગર દાળ અને એક વાટકી ચણાની દાળ, બે મિક્સ કરીને પલાળી દેવી. પાણી આશરે મુજબ લેવું. લસણ અને મરચાં, આ પૌવા અને આ ચણાની અને મોગર દાળ લીધેલી છે. ત્રણેય મિક્સ કરીને આપણે હવે આ ત્રણેય મિક્સ કરીને આપણે દળી લઈશું મિક્સરમાં. મિક્સરમાં આપણે હવે છાશ એડ કરીશું. શું કરું? હવે એને આપણે ક્રશ કરીશું. હવે આ આપણું આ મિક્સર જારમાં દળીને તૈયાર થઈ ગયું છે. હવે આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે. એમાં આપણે હવે છાશ થોડી થોડી એડ કરતા જઈશું. થોડી હળદર નાખીશું, મીઠું સ્વાદ મુજબ નાખવું તમારે, અને સોડા નાખીશું અંદર સ્વાદ મુજબ. હવે આપણું બેટર આ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ઢોકળિયામાં મૂકવાની તૈયારી કરીશું. ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે એ ડીશમાં તેલ પણ લગાવી દીધું છે. હવે એમાં થોડું થોડું ખીરું એડ કરીશું. આપણે જેટલું જોઈતું હોય એટલું જ લેવું. ધીમે ધીમે આમ કરવાનું એટલે બધે જ ફેલાઈ જાય. હલાવતા રહેવાનું, ફેલાઈ જાય. બસ આપણે ઢોકળિયામાં હવે મૂકી દેવાની ડીશ. એના ઉપર લાલ મરચું પાવડર સહેજ ભભરાવો. દસ મિનિટ સુધી આપણું ઢોકળી ઢોકળા થવા દેવાના. આપણા ઢોકળા રેડી થઈ ગયા છે. ખોલીને આપણે ચપ્પાની મદદથી જોઈ લેવા. જો ચપ્પુ ઉપર ચોંટતું નથી. હવે એને આપણે બહાર કાઢી લઈશું. આપણે ઢોકળાના કાપા પાડી દઈશું.
કેવા દેખાય છે ફ્રેન્ડ્સ? મસ્ત દેખાય છે ને? હવે એને ઉપરથી આપણે વઘાર કરીશું. વઘાર માટે આપણું તેલ તૈયાર થઈ ગયું છે. સૌપ્રથમ આપણે રાઈ નાખીશું, એ અંદર હિંગ ચપટી નાખી દઈશું, પછી મીઠું લીમડો નાખીશું અને તલ નાખીશું. પછી આપણે આને ઢોકળા ઉપર પાથરી દઈશું. જો ફ્રેન્ડ્સ, આપણા ચણાની દાળ, મગની દાળ અને પૌવાના ઢોકળા રેડી થઈ ગયા છે. જોતાં જ કેવા સરસ લાગે છે. આપણે ચટણી બનાવવાની શરૂઆત કરીશું. લીલા મરચાં અને ધાણા મેં ધોઈને લીધા છે, સમારીને. ખાંડ લીધી છે, જીરું લીધું છે, લીંબુ છે, મીઠું અને શિંગદાણા. બસ, હવે આપણે બનાવીશું. હવે આપણે આ ચટણીનું રેડી કરી દીધું છે. હવે આપણે આની ચટણી બનાવી દઈશું. જો ફ્રેન્ડ્સ, આપણી ચટણી હવે રેડી થઈ ગઈ છે. છે ને મસ્ત? જો આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. મારી ચેનલને લાઈક કરો, લાઈક કરો, Subscribe.